sabarkantha ના વડાલી એપીએમસીની બાજુમાં આજે વહેલી સવારે લોકસભાની ચૂંટણી અંતર્ગત કોંગ્રેસ દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં sabarkantha લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીના હસ્તે કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી, sabarkantha જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવત, તાલુકા અને શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કોંગ્રેસના આ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા વડાલી તાલુકાના પ્રચારમાં શ્રી ગણેશ કર્યા હતા.
આજે આખા આખા દિવસનો રૂટ વડાલી તાલુકાનો અમે બનાવ્યો છે. સવારે કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને હાલ માર્કેટ યાર્ડમાં ખેડૂતો સાથે પત્રિકા વિતરણનો કાર્યક્રમ પણ છે અને ત્યારબાદ અમે ગામડાનો પ્રવાસ શરૂ કરીશું અને લગભગ આજે આખા દિવસમાં વડાલી તાલુકાના જેટલા પણ ગામ શક્ય હોય એટલો પ્રવાસ કરીને લોકોને અમે મળવાનો અમે પ્રયત્ન કરીશું.
sabarkantha જિલ્લાની અંદર મુખ્ય એવું કયું કામ બાકી છે કે જે આપની નજરમાં પ્રથમ કરશો?
અંબાજી માતાનું જે મંદિર છે, અંબાજી ધામ છે, એને મનમોહનસિંહ સાહેબની સરકાર હતી ત્યારે શક્તિપીઠને રેલવે ટ્રેનથી જોડવાની વાત કરી હતી. એ રેલવે ટ્રેન હજી સુધી અંબાજી પહોંચી નથી. તો મારી પ્રાથમિકતા એ હશે કે વહેલામાં વહેલી તકે રેલવેનું કામ પૂરું થાય અને અંબાજીના ધામ સુધી રેલવે પહોંચે, જેથી શ્રદ્ધાળુઓની સુવિધામાં વધારો થાય, એ મારી પ્રાથમિકતા રહેશે.
sabarkanthaના લોકો કોંગ્રેસને મત આપો, શા માટે આપો, શું કયું કારણ?
હાલમાં તમે જોઈ શકો છો કે બે હજાર ચૌદ સુધી કોંગ્રેસની સરકાર હતી ને છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો બે હજાર ચૌદ પછી જે મોંઘવારી જે જે માઝા મૂકી છે, એ લોકો મોંઘવારી ઘટાડવાની વાત પર સત્તા પર આવ્યા પછી મોંઘવારી ઘટાડવાને બદલે વધારવાનું કામ કર્યું છે. કોંગ્રેસના રાજમાં છપ્પન રૂપિયે ડીઝલ મળતું હતું, આજે બાણું રૂપિયા પહોંચ્યા છે. પેટ્રોલ એ વખતે છાસઠ રૂપિયા હતું, એ પણ આજે અઠ્ઠાણું રૂપિયા પહોંચી ગયો છે. ગેસનો બાટલો સાડી ત્રણસો હતો, એ સાડી અગિયારસો પહોંચ્યો છે. તેલનો કિલોનો ભાવ પાસઠ રૂપિયા હતો, એ દોઢસોની વટાવી ગયો છે. અને દરેક જગ્યાએ મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે અને આ સરકારનું એના પર કોઈ નિયંત્રણ નથી. સાથે સાથે એ લોકોએ બે કરોડ લોકોને રોજગારી આપવાની વાત કરી હતી, એ રોજગારી આપવામાં પણ એ લોકો નિષ્ફળ ગયા છે અને આજે હાલ ઘરે ઘરે બેરોજગારોનો વ્યાપક પ્રમાણમાં અસંતોષ છે.
આપ sabarkantha જિલ્લાની અંદર પ્રવાસ કરી રહ્યા છો તો લોકોનો મૂડ કઈ તરફે જોવા મળી રહ્યો છે?
લોકોનો મૂડ અત્યારે હાલ તો પરિવર્તનનો દેખાય છે.
ગુજરાતની અંદર એક બાજુ ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે, બીજી બાજુ કોંગ્રેસનો પ્રચાર, શું કહેશો?
સ્વાભાવિક છે કે રાજ રાજકારણમાં રહેલા લોકોએ કોઈ પણ સમાજ કે જાતિના અપમાનથી કે એવી ટિપ્પણીથી દૂર રહેવું જોઈએ, પણ એ એ લોકો કરી શક્યા નથી અને કરી કર્યું હોય તો પછી માફી માગવાની ઉદારતા પણ દાખવવી જોઈએ, એમાં પણ એ લોકો નિષ્ફળ ગયા છે. એટલે આવું ના થવું જોઈએ હું સ્પષ્ટપણે માનું છું.
sabarkanthaની સીટ ઉપર ડોક્ટર તુષાર ચૌધરી જીતને લઈને કેટલા આશાવાદી?
એકસો ને એક ટકા.